વ્યાજબી ભાવમાં Swaraj સાતસો પાંત્રીસ એફઈ ટ્રેક્ટર વેચવાનું છે. આગળ પાછળ બંને ટાયર સારા જોવા મળશે અને ટ્રેક્ટરની કન્ડિશન સો એ સો ટકા જોવા મળશે. તો ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે તેવું માલિકનું કહેવું છે. તો વાત કરીએ આપણે ટ્રેક્ટરની મોડલ, કિંમત અને ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે, માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર આપેલો છે. વધુ માહિતી માટે આગળ વિડીયોમાં માલિકનો મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર જ મળી જશે. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ ખેડૂત મિત્રો આપણે આ સ્વરાજ ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને પાંચનું મોડલ છે ટ્રેક્ટર અને ટ્રેક્ટર તમને એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરતું જોવા મળી જશે તેવું માલિકનું કહેવું છે. તો ટ્રેક્ટરમાં મિત્રો હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. આગળ પાછળ બંને ટાયર સારા જોવા મળશે. બેટરી, વાયરિંગ અને લાઇટ બધી કમ્પ્લીટ જોવા મળશે. સોએ સો ટકા વર્ક કરતી જોવા મળશે. તો ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટરમાં ત્રણ સિલિન્ડર સાથે એન્જિન જોવા મળશે અને ટ્રેક્ટરનું એન્જિન સોએ સો ટકા વર્ક કરે છે. હાઇડ્રોલિક પંપ, છત્રી, બોનટ, પંખા બધું કમ્પ્લીટ જોવા મળશે. ટ્રેક્ટરમાં સડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. તો ટ્રેક્ટરની કન્ડિશન લુકવાઇઝ સારી જોવા મળશે. તો ટ્રેક્ટર મિત્રો હાલમાં કમ્પ્લીટ વર્ક કરે છે, બેટરી સારી જોવા મળશે. તો વાત કરીએ આપણે ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે આ ટ્રેક્ટરની કિંમત બે લાખ અને વીસ હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બોતેર આઠ અઠ્ઠાવન ચોવીસ ડબલ જીરો છ માલિકનો મોબાઈલ નંબર છે. બે લાખ વીસ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ સ્વરાજ ટ્રેક્ટર તમને જોવા મળશે તાલુકો ડીસા, તો ગામ સવિયાણા, સવિયાણા ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો આ વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ બોતેરવાળો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે બોતેર આઠ અઠ્ઠાવનવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો ટ્રેક્ટરની. તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી લેવો. જય વછરાજ.